Hello friends, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, વિજ્ઞાનની અંદર એક માર્ક્સ તમને આ ટોપિકમાંથી જોવા મળશે, મળશે અને મળશે. વિભાગ એની વાત કરું છું અને એના સિવાય પણ આ પ્રશ્ન તમને કોઈ બી જગ્યાએ જોવા મળશે જ તે. ચેપ્ટર 7માં તમને ખબર છે કે અંતઃસ્રાવો છે અને એ અંતઃસ્રાવો શું કામ કરે છે, આનો તમને વિભાગ એમાં પાછળ એક બે વાક્યોમાં જવાબ લખો, એમાં તમને આમાંથી એક પ્રશ્ન જોવા મળશે, મળશે અને મળશે. એટલે કહું છું, વિડીયોને બિલકુલ સ્કીપ કર્યા વગર અને ધ્યાનથી જોઈ લેજો તો તમને તકલીફ બિલકુલ નહીં પડે. એક માર્ક્સ તમારો ખીજામાં. જો વૃદ્ધિ અંતઃસ્રાવ, તો વૃદ્ધિ અંતઃસ્રાવ શું કરે છે? તો એનું નામ જ છે વૃદ્ધિ. વૃદ્ધિ એટલે વધારવું. શું કરવું? વધારવું. અને કોને વધારે છે? તો કે બધા અંગોની વૃદ્ધિ ઉત્તેજે છે. તો આપણું જે શરીર છે, આપણા શરીરની અંદર જે અંગો છે ને, તો આપણા હાથ, પગ, આપણું દરેકે દરેક અંગ સમજી લો ને, આપણું આખું શરીર, તો આપણા આખા શરીરની વૃદ્ધિ કયો અંતઃસ્રાવ કરે છે? તો વૃદ્ધિ અંતઃસ્રાવ. વૃદ્ધિ કરે વૃદ્ધિ અંતઃસ્રાવ. તો વૃદ્ધિ વૃદ્ધિ યાદ રાખો તો યાદ રહી જાય કે વૃદ્ધિ અંતઃસ્રાવ કામ શું કરશે? બધા અંગોની વૃદ્ધિને ઉત્તેજે છે. ચલો, એ પતી ગયું. પછી આવશે થાઇરોક્સિન અંતઃસ્રાવ. તો થાઇરોક્સિન અંતઃસ્રાવ શું કરશે? તો આપણા શરીરની વૃદ્ધિ માટે ચયાપચયનું નિયમન કરે છે. તમે જે ખોરાક ખાઓ અને ખોરાક ખાધા પછી જે ચયાપચયની ક્રિયા થાય છે આપણા શરીરમાં, તો એનું નિયમન કોણ કરશે? તો કે થાઇરોક્સિન. અને થાઇરોક્સિન અંતઃસ્રાવ કઈ ગ્રંથિમાંથી નીકળે? થાઇરોઇડ ગ્રંથિમાંથી. મેં વિડીયો અપલોડ કરેલો છે, ના જોયો તો શોર્ટ વિડીયોમાં જોઈ લો. અને આમ પણ 1-2 મિનિટનો વિડીયો નાખેલો છે જેમાં અંતઃસ્રાવ અને કઈ ગ્રંથિમાંથી નીકળે છે એ પણ વિડીયો જોઈ લેજો. એમાંથી પણ તમને એક માર્ક્સની શ્યોરિટી આપું છું. ઓકે, ચલો પછી અહીંયા બે અંતઃસ્રાવની વાત થઈ ગઈ. ચલો પછી જુઓ ઇન્સ્યુલિન. પછી શું છે? ઇન્સ્યુલિન. તો ઇન્સ્યુલિન કઈ ગ્રંથિમાંથી નીકળે? સ્વાદુપિંડમાંથી. અને આ ઇન્સ્યુલિન શું કામ કરશે? તો કે રુધિરમાં શર્કરાના સ્તરનું શું કરે છે? નિયમન કરે છે. આપણું જે રુધિર છે, આપણા રુધિરની અંદર જે શર્કરા હોય એના સ્તરનું શું કરશે? નિયમન કરે છે. ઓકે, ચલો પછી જુઓ ટેસ્ટોસ્ટેરોન. તો આ ટેસ્ટોસ્ટેરોન શું કામ કરશે વિદ્યાર્થીઓ? તો આ ટેસ્ટોસ્ટેરોન એ શુક્રપિંડમાંથી રિલીઝ થાય. ક્યાંથી? શુક્રપિંડમાંથી. શુક્રપિંડમાંથી. અને શુક્રપિંડ કોની અંદર હોય? છોકરાઓની અંદર. તો શુક્રપિંડમાંથી એટલે જો નર આવ્યું, નર એટલે છોકરાઓ, તો નરમાં જાતીય ગૌણ લક્ષણોનો વિકાસ કરે છે. આ ટેસ્ટોસ્ટેરોન નામનો અંતઃસ્રાવ શું કરશે? તો છોકરાઓની અંદર જાતીય ગૌણ લક્ષણોનો વિકાસ કરે છે. ચલો પછી જો ઇસ્ટ્રોજન. તો ઇસ્ટ્રોજન કોની અંદર હોય? છોકરીઓમાં. અને કયા અંગમાં હોય? અંડપિંડમાં. ક્યાં હોય? અંડપિંડમાં. મોસ્ટ આઈએમપી, આ બંને ક્વેશ્ચન તૈયાર કરી લેજો, બિલકુલ મૂકવાના નથી. ઇસ્ટ્રોજન, તો ઇસ્ટ્રોજન એ કામ શું કરશે? આ અંતઃસ્રાવ શું કામ કરશે? તો ઇસ્ટ્રોજન માદા પ્રજનન અંગોનો વિકાસ અને માસિક ચક્રનું નિયમન કરે છે. ભાઈ માદા એટલે સ્ત્રી થાય. શું થાય? સ્ત્રી થાય. માદા એટલે સ્ત્રી. તો સ્ત્રીના શરીરમાં પ્રજનન અંગોનું શું કરશે? વિકાસ કરશે. અને જે માસિક ચક્ર દર મહિને થાય છે માસિક, તો માસિક ચક્રનું શું કરશે? નિયમન કરે છે. ઓકે ઓકે, ચલો આગળ જુઓ.
એડ્રીનાલિન. તો આ એડ્રીનાલિન શું છે? તો કે અંતઃસ્રાવ છે. અને આ કામ શું કરશે? તો કે શરીરને આકસ્મિક એટલે કે લડો અથવા ભાગો માટે તૈયાર કરે છે. ભાઈ વિદ્યાર્થીઓ, આપણને ખબર હોવી જોઈએ કે એડ્રીનાલિન અંતઃસ્રાવ એડ્રીનલ ગ્રંથિમાંથી ઉત્પન્ન થાય છે અને આ એડ્રીનાલિન અંતઃસ્રાવ શરીરને આકસ્મિક એટલે તમારી આગળ કોઈ એવી અચાનક પરિસ્થિતિ આવી જાય કે એ કંઈક ખોટું કર્યું હોય ને ઘરમાં ખબર પડી જાય અને પછી તમને જે પરસેવો છૂટી જાય કે એ મરી ગયા, હવે તો આપણું નામ આવ્યું. તમે ખોટું કર્યું હોય તો પરસેવો પરસેવો છૂટી જાય, તો તમારા શરીરમાં કઈ એવી આકસ્મિક એવી પરિસ્થિતિ આવી જાય અથવા ગામમાં જતા હોય અને ક્યાંક હડકવાઈ કૂતરું પાછળ પડી જાય, તમે કેવા ઊભી પૂંછડીએ ના હો, તો બસ એ જ આકસ્મિક પરિસ્થિતિ. અથવા સ્કૂલની અંદર ગયા હોય, લેસન ના લઈને ગયા હોય, પછી શિક્ષક ઊભા કરે કે ચલો ઊભા થઈ જાઓ, આજે કોણ લેસન નથી લાવ્યું, ચલો ફટાફટ, એટલે પછી આપણું હૃદય 180 ડિગ્રીએ ધબકવા માંડે કે એમ લેસન નથી લાવ્યા, આજે મરાઈ ગયા લાગે છે. એ પણ બીજું, તમારા શિક્ષક તમને જ્યારે મારવા આવે, કંઈક એવું કોઈક તમે કર્યું હોય ને તમને મારે એટલે તમારા શરીરના ધબકારા વધી જાય. તો આ બધી આકસ્મિક સ્થિતિની અંદર બીજું ગામમાં કંઈ આજુબાજુમાં કોઈ ઝઘડો થાય અને પછી આ તો મારી નાખું ને કાપી નાખું ને ભૂકા બોલાવી દઉં, ભાગીને ભૂકો કરી નાખું, આવું તમે વિચારતા હશો. તો એ જગ્યાએ એ સમયે કયો અંતઃસ્ત્રાવ તમને લડવા માટે તૈયાર કરે? અથવા તો કે ભાગો હોય એના ઊભું રહે, એના મરાઈ ગયા, ભાગો રે ભાગો એમ કરીને તમે ભાગો, તો એ બધું કામકાજ તમારા શરીરમાં કયો અંતઃસ્ત્રાવ સાચવે? તો કે એડ્રીનાલિન અંતઃસ્ત્રાવ સાચવે. સમજી ગયા? તો કે સમજી ગયા, જબર સમજી ગયા. સમજી ગયા હોય તો જરા કોમેન્ટની અંદર કહેજો કે મજા આવે છે ભણવાની હો, વિજ્ઞાન વિજ્ઞાન જેવું લાગતું જ નથી. મને ખબર છે ઘણા બધા છોકરાને વિજ્ઞાનથી કંટાળો આવે, માથું દુખવા મળે, પણ માથું દુખવાનો સવાલ જ નથી. વિજ્ઞાન બોરિંગ વિષય છે જ નહીં ભાઈ. તૈયારી કરો, વ્યવસ્થિત ભણો, આવું કોઈ ભણાવતું હોય તો મજા પડી જાય. ચલો પછી જુઓ રિલીઝિંગ અંતઃસ્રાવ. તો આ રિલીઝિંગ અંતઃસ્રાવ એ કામ શું કરશે? તો કે પિટ્યુટરી ગ્રંથિને અંતઃસ્રાવ મુક્ત કરવા પ્રેરે છે. ભાઈ વિદ્યાર્થીઓ, આજે રિલીઝિંગ હોર્મોન, અંતઃસ્રાવ એટલે હોર્મોન, આ જે અંતઃસ્રાવ છે ને પિટ્યુટરી, હમણાં જોયું ને આપણે વૃદ્ધિ અંતઃસ્રાવ, તો વૃદ્ધિ અંતઃસ્રાવ કઈ ગ્રંથિમાંથી નીકળે? તો કે પિટ્યુટરી ગ્રંથિમાંથી. તો પિટ્યુટરી ગ્રંથિને પણ કોણ તૈયાર કરશે અંતઃસ્રાવને મુક્ત કરવા માટે? તો કે રિલીઝિંગ હોર્મોન અંતઃસ્રાવ. ઓકે, તો કે ઓકે. બીજો આવો પ્રશ્ન પૂછે કે પિટ્યુટરી ગ્રંથિને અંતઃસ્રાવ મુક્ત કરવા કોણ પ્રેરે છે? તો અહીંયા લખી શકો, અંતઃસ્રાવ પૂછે તો રિલીઝિંગ અંતઃસ્રાવ, પણ ગ્રંથિ પૂછે તો હાઇપોથેલેમસ લખજો હો, પરીક્ષામાં ભૂલ ના થાય. શું કીધું? ઓકે, ચલો આ ટોપિકમાંથી પ્રશ્ન તમને જોવા મળશે, મળશે અને મળશે, એટલે કહું છું વિડીયો કમ્પ્લીટ જોઈ અને શાંતિથી તૈયાર કરી લેજો. રેડી? ચલો વિદ્યાર્થીઓ, સમજણ પડતી હોય ને, ભણવાની મજા આવતી હોય ને, તો એકલા એકલા મજા નહીં લેવાની, તમારે ફ્રેન્ડને પણ કહેવાનું કે ભાઈ આવી ચેનલ છે ને, આવી ચેનલમાં આવી મસ્ત સ્ટડી કરાવે છે, ગણિત હોય કે ચાહે વિજ્ઞાન હોય કે ચાહે કોઈ પણ સબ્જેક્ટ હોય, જો તમને ભણવાની મજા આવતી હોય તો કોમેન્ટની અંદર જણાવવાનું અને તમારા બીજા મિત્રો સાથે આપણા વિડીયોને શેર પણ કરવાનું હો, સ્વાર્થી નહીં બની જવાનું, મારો કહેવાનો મતલબ એવો છે. ઓકે, ચલો મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો aryanclasses. જય હિન્દ, જય ભારત.